BANASKANTHAથી સમાચાર મળી રહ્યા છે કે શ્રાવણ માસ એક પવિત્ર અને શુભ હિન્દુ તહેવાર છે, પણ ધાનેરામાં આ શ્રદ્ધાનો ચીર વિરોધી ચિત્ર સામે આવ્યું છે. કાયદેસર તેમજ બિનકાયદેસર કતલખાનાઓ શ્રાવણમાં પણ બંધ ન રહે એ બાબતે વિહિપ બજરંગ દળ અને ગૌ ભક્તોની સમિતિએ જીવદયાના સંદર્ભે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનમાં તારીખ 25 જુલાઈથી તમામ કતલખાનાઓ બંધ રાખવા માંગ કરી તેમજ પોલીસ ચોકી 24 કલાક ચાલુ રહે તેવી પણ જાહેરાત કરી છે. ખાસ કરીને શ્રાવણ માસમાં જીવ હિંસા અટકાવવી હિન્દુ સમાજ માટે માત્ર ભાવનાનો મુદ્દો નહીં પણ આસ્થાનો પ્રશ્ન છે. ત્યારે પ્રશ્ન એ છે કે શ્રદ્ધાળુઓની લાગણીઓનો આદર ક્યારે મળશે? તંત્ર જે તટસ્થ હોવું જોઈએ તે શાંતિપૂર્ણ માંગણીઓને ક્યારે પરિણામ આપશે?
તારીખ 25થી શ્રાવણ માસનો શુભારંભ થઈ રહ્યો છે. હિન્દુ સનાતન ધર્મ માટે શ્રાવણ માસ એક પવિત્ર માસ છે, તો એના માટે કરી અને ધાનેરામાં ચાલતા કતલખાનાઓ સદંતર બંધ રહે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ અને વિશ્વ હિન્દુ પરિષદની ભગીની સંસ્થાઓ, સંઘ, ભારત વિકાસ પરિષદ, ભારતીય જનતા પાર્ટી અને હિન્દુ સમાજના દરેક આગેવાનો આજે મામલતદારશ્રીને એક આવેદનપત્ર પાઠવ્યું છે કે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન તો નહીં પણ સમગ્ર 12 મહિના સુધી આ કતલખાના ધાનેરામાં ચાલે છે બિનકાયદેસર, તે બંધ રહેવા જોઈએ. અને એક નમ્ર વિનંતી છે કે 1989થી આ પરિપત્ર આપવાનું ચાલુ છે. 1995 પછી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ગુજરાતમાં, અને છતાં પણ અમારે જો આ હિન્દુ સમાજે આવેદનપત્ર આપવા પડે તો એક કમનસીબી છે, અમારા માટે એક કલંક સમાન જ છે. તો સરકારશ્રીને મારી એક નમ્ર વિનંતી છે કે આપ આપના રૂએ કંઈક એવું કરો કે હિન્દુ સમાજે શ્રાવણ માસ આવે તો આવેદનપત્ર ના આપવું પડે. નવરાત્રિ દરમિયાન અને શ્રાવણ માસ દરમિયાન આપના રૂએ સરકારશ્રીને રૂએ જ ઉપરથી આદેશ થવો જોઈએ કે કતલખાના સદંતર બંધ રહેવા જોઈએ.